તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે બામણા ડેમ જોવા માટે. તો તમે પણ જોઈ લો બામણા ડેમ.
હા,
નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? તો મિત્રો, આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય.
સ્વસ્થ હોય,
તો મિત્રો, 2-4 દિવસથી અમારા ગામમાં તો લગ્નનો સમયગાળો ચાલી રહ્યો છે, એટલા માટે લગ્નના જ વ્લોગ આવી રહ્યા છે. અને આજે અમે આવી ગયા છીએ બામણા ગામે, અહીંયા બામણાનો ડેમ જોવા માટે. અને આ એક કવિ ઉમાશંકર જોશીનું પણ જન્મસ્થળ છે, બરાબર ને?
જન્મસ્થળ છે ત્યાં
તો આપણે અહીંયા પહેલાં આ અમે અત્યારે જવાના છીએ
ડેમ જોવા.
ડેમ જોવા માટે જવાના છીએ. અને મિત્રો, અહીંયા જે ઉમાશંકર જોશીનું ઘર ક્યાં છે એ બધું પણ અમે જોઈશું, કે એમના ફેમિલીમાં કોઈ અહીંયા રહે છે કે નથી રહેતું એ બધું પણ અમે જોઈશું અને તમને પણ એ જણાવશું. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને અહીંયા પુનાસણમાં પણ એક રિસોર્ટ છે, જો કે એનું નામ તો અમને ખબર નથી, પણ અમે ત્યાં પણ જવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
બન્યા રહેજો
તો ચલો તાણ આપણે જઈએ હવે બામણાનો ડેમ જોવા માટે.
ડેમ જોવા.
તો મિત્રો, અત્યારે અમે ડેમ જોવા માટે જતા હતા અને રસ્તામાં અમને કોઈક જોવા મળ્યું છે. ફોન આવી ગયો લે. ઓહો,
હેલો, હા વાત થઈ ગયા, આવે છે માણસ. શું કહેતા ભાઈ તમે?
હા. તો મિત્રો, અમે આ જતા હતા અને રસ્તામાં અમને કોઈક જોવા મળ્યું છે. આ શું છે ભાઈ હાર્દિકભાઈ?
આ મને કુવેશ જેવું લાગે છે, પણ કુવેશ નથી
હા, આ વાલોર, મોટી મોટી વાલોર યોગ્ય ને એવું લાગે છે નહીં?
ભાઈ. તમે અડી જાઓ, ખબર કદાચ ખંજવાર આવે તો કુવેશ ના હોય, બીજું કઈ.
તમે ટચ કરો છો.
અમે શું કામ અડીએ?
You can touch. શું છે
નથિંગ.
આ? કોક લોબુ લોબુ છે. તમને ખબર હોય તો કમેન્ટ કરીને જણાવજો. અમને ખબર નથી, અમને વાલોર જેવું લાગે છે. કદાચ કુવેશના પાપડા હોય, ખંજર બંજવાળા હે એના કરતા લેડો આગળ જઈએ અને ડેમ જોઈએ. હોય જે મને તો જોરદાર ડેમ દેખાય છે, પણ આગળ જઈને જોરદાર ડેમ દેખાશે. કેમ ભાઈ?
So yes,
Yes, let's go. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે બામણા ડેમ જોવા માટે. તો તમે પણ જોઈ લો બામણા ડેમ.
हाँ,
જન્નત યહાં
अगर मगर ना हो तो अच्छा है,
અગર મગર મગર અગર.
मगर अजगर मगर ऐसा कुछ ना हो तो बढ़िया है।
તો મિત્રો, અમે જ્યારે પેલો હડમત સનસેટ પોઈન્ટ જોવા માટે આવ્યા હતા ત્યારે અમે આ દૂરથી આ ડેમ જોયો હતો અને આજે અમે આ રૂબરૂ આ ડેમની મુલાકાતે આવી ગયા છે અને અહીંયા દૂર દૂર સુધી પાણી જ દેખાય છે.
પાણી જ પાણી છે અહીંયા.
આજ તો હે પાણી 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 પાણી.
પાણી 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 और दिन भी સાની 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 યાની આ જાઓ ઓન the beach રે.
આ એ આજા ઓ દેખી.
બોલો આગળ.
તો મિત્રો, અત્યારે હાલ અમે આ ડેમમાં વોકિંગ કરી રહ્યા છીએ અને અહીંયા એક નાવડી જેવું કંઈક દેખાય તો છે ત્યાં દૂર.
નાવડી જેવું દેખાય છે ને, પાણી પણ બહુ ક્લિયર છે અહીંયા.
હા, પાણી બહુ જ મસ્ત પાણી છે, પણ અહીંયા અમને કોઈ પણ જળચર પ્રાણી જોવા માટે નથી મળ્યું.
મને લાગે છે બધા મછલા અંદર હશે.
હા, બધી માછલીઓ કદાચ અંદર હશે. તો ચલો આપણે પેલા નાવડી જેવું દેખાય છે ત્યાં જઈને જોઈએ. અને ત્યાં કોઈ દેખાતું તો નથી અત્યારે હાલ, માણસ તો કોઈ દેખાતો નથી, પણ ત્યાં જઈને જોઈએ અને તમને પણ બતાવીએ કે ત્યાંનો નજારો કેવો છે.
હા, બરાબર છે.
બરાબર ને હાર્દિકભાઈ? હા, તો ચલો ત્યાં જઈએ આપણે ત્યાં.
ક્યાં ક્યાં? ચલો તા.
તો મિત્રો, અત્યારે હાલ અમે આ ડેમ જઈને કરતા હતા અને પેલું તમને કીધું એ પણ ડેમ બતાવીએ છીએ આગળ જઈને. બીજું એક મસ્ત ત્યાં બગલાની બધું બેઠેલો છે, બગલો બતક ને બધું કેમ.
હા, ડુંગરા પર ચડીને બતાવીએ.
હા, અને અહીંયા અમે એક પેલા ખેડૂતને મળ્યા તો ખેડૂતને પૂછ્યું કે ભાઈ અહીંયા વાવેતરમાં શું વાવો છો તમે? તો અહીંયા ઘઉં, બાજરી, આ ડેમના આજુબાજુમાં જે પણ ખેતરો છે, જે જમીન છે ત્યાં મહેબા, બાજરી, ઘઉં, મતલબ બધા પાકો વાવી શકે છે. કેમ અહીંયા કૂવાનું પાણી પણ આવે છે અને ડેમના પાણીથી પણ વાવેતર થઈ શકે છે અને લોકો વાવે છે, બામણા ગામના લોકો વાવે છે.
આવી શકે છે. હા, સાચી વાત, થઈ શકે છે. વાવે છે.
તો ચલો તાન ફટાફટ જઈએ અને ત્યાં જઈને જે પેલા બગલા બેઠા છે એ બગલોને ઉતારવું પડે, એને બગલો ઉડી ના જાય પાછો. બરાબર ને ભાઈ?
બરોબર.
હા હા, ચલો તાણ.
હા, મારું Sabarkantha.
Die out too hard. We were traveling the mountains just to find the loudest sea.
તો મિત્રો, અત્યારે અમે આ જે ડેમ છે એ ડેમના પાછળના ભાગ એટલે કે ડેમની સીમા જોવા માટે આવી ગયા છે.
સીમા.
અને અહીંયા અમને આ પાછળ જે કેરેટ જેવું દેખાય છે તમને, એ કેરેટના અંદર અમે અહીંયા એક ભાઈને પૂછ્યું, તે ભાઈ એમને કીધું કે ભાઈ એ માછલીઓનું પાલન, હા, માછલીઓના ઉછેર માટે બનાવેલું છે.
માછલીના ઉછેર માટે.
અને અહીંયા એક સિક્યુરિટી ગાર્ડ પણ રાખેલો છે સરકાર દ્વારા. તો અમે એ સિક્યુરિટી ગાર્ડને મળીએ, જો એ લોકો અમને જવા દે તો અમે તમને પૂરેપૂરી માહિતી આપીશું. અમે જાતે પણ માહિતી લઈશું પહેલાં કે ભાઈ એ કેરેટના અંદર શું પ્રોસેસ થાય છે, કઈ રીતે માછલીઓનો ઉછેર થાય છે, એ સંપૂર્ણપણે અમે માહિતી લઈશું અને તમને પણ આપીશું. જો અમને સિક્યુરિટી ગાર્ડ અંદર જવા દે તો, બાકી પાછા આવી જઈશું.
તો નહીં,
બરાબર ને ભાઈ?
બરાબર.
ચલો તાણ, I can try do it, right?
Let's do it, let's do it.
English, હા, ઇંગ્લિશ આપણને ફાવતી નહીં પણ ફેંકવાની મજા આવે છે. બરાબર ને? અમારા વિષ્ણુભાઈ સાહેબ કહેતા હતા એક્ટિવિટી એક્ટિવિટી કરીને આવી જતા હતા શાળામાં. રૂપાલા સ્કૂલ ભણેલા નહીં, ના આવડો તો એ ફેંકો કરતાં કરતાં ઇંગ્લિશ આવડી જાય.
હા, ફેંકવાનું, ફેંકો ફેંકો.
ફેકોલોજી આવી કોઈ સબ્જેક્ટ આવે તો આવો એવું છે.
આવે છે ને?
We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet.
તો મિત્રો અમે છેક ઉપર જઈ આવ્યા અને અમને એક ભાઈ મળ્યા, તેમને કીધું ભાઈ સિક્યુરિટી ગાર્ડ હશે, પણ તો તો કોઈ સિક્યુરિટી ગાર્ડ નથી.
નથી.
અને પ્લસ કે ત્યાં ઉપર એક અમને લાગતું હતું કે ભાઈ આ મકાન જેવું કંઈક બને છે, પણ ત્યાં એક ફોરેસ્ટની ઓફિસ બને છે, સરકારી ઓફિસ.
સરકારી ઓફિસ
અને અમે જે પેલું કહેતા હતા કે ભાઈ માછલી ઉછેર માટે છે, તે અત્યારે હાલ બંધ છે, બરાબર ને?
બંધ છે, જારી નહીં, નેટ નહીં અંદર.
બંધ છે, અંદર નેટ નથી અને એના માટે બિયારણ નાખવું પડે છે, એવું અમને થોડું થોડું જાણવા મળ્યું છે. અને આ જે ડેમનો હજી પણ પાછળનો એક ભાગ છે, ત્યાં બહુ જ સુંદર નજારો દેખાય છે. અને પ્લસ કે અહીંયા ફતેપુર ગામની આગળ પણ બીજો એક ઇન્દ્રાસી કરીને ડેમ છે, તે પણ આનાથી નાનો છે. લગભગ આ ઇન્દ્રાસી ડેમ અને હાથમતી ડેમ બંનેનો સંગમ થાય છે, બરાબર છે ને ભાઈ?
બરોબર છે.
હા, તો ચલો તાણે આપણે અમે જે પેલો ભાગ આપણને પેલા ભાઈ એ કીધું કે ભાઈ ત્યાંથી બહુ જ મસ્ત નજારો દેખાય છે, ત્યાં ફોટોશૂટ પણ સારું થઈ શકે એવું છે, એવું સારું કેન્દ્ર બનાવેલું છે. બગાહું આવે છે,
બગાવ આવે છે.
બગાહું આવી જાય તમારા ભાઈને. ચલો તાણ ફટાફટ જઈએ આપણે. એક ગધેડું જોવા મળશે, શું લે
ચલો, ગધેડું છે પડતું હોય.
ગધેડું જતરી લે.
I'm in a tropic club.
તો મિત્રો અમે ઘણું બધું ફરી અને બાઇક લઈને આવી ગયા છીએ, પણ અહીંયા એક દરવાજો બંધ હતો એટલા માટે ચાલીને આવવું પડ્યું છે. અને અહીંયા છે ભાઈ હાથમતી અને ઇન્દ્રાસી સરોવરની
બંધની લંબાઈ છે 3000 ફૂટ.
3000 ફૂટ જેવી લંબાઈ છે.
હાથમતી સરોવરની મતલબ બાની.
હાથમતી સરોવર કહે છે, હાથમતી અને ઇન્દ્રાસી સરોવર. ચલો તાણે આપણે જોઈએ, નાનું એક મસ્ત અહીંયા બ્રિજ બનાવેલું છે. કેમ ભાઈ, મસ્ત બ્રિજ બનાવેલો છે.
હાવ બંધની ઊંચાઈ છે 77 ફૂટ.
અને
અને ડેમમાંથી અત્યારે લગભગ પાણી નીકળી રહ્યું છે બહાર. અમે જોયું પેલું કે કેનાલ જોઈ, કેનાલમાંથી પાણી જાય છે અત્યારે. અને અહીંયા પાછળ થોડા પર્યટકો આવતા ને એવું લાગે છે ને, પાછળ પર્યટકો ફરતા એવું લાગી રહ્યું છે.
એવું મને એવું લાગે છે.
હા
જતા આવીએ અને પૂછતા આવીએ કદાચ ભાવજી કોઈક પૂછું તો.
હા, કદાચ કંઈ રિસ્પોન્સ મળે સારો તો. ચલો આપણે થોડુંક ફરીએ તાના બ્રિજ ઉપર.
ચલો તાન, ચલો. હા.
જોકે આગે અને આગળ લગભગ બંધ છે, લોક મારેલું છે, એટલા માટે અહીંયા આપણે અહીંયાથી જ પાછા વળી જઈએ, કારણ કે આ બધા બ્રિજ ઉપર ના જવાય, તો જોખમવાળી વસ્તુ છે. ઘણા બધા કિસ્સાઓ બધા ન્યૂઝપેપરમાં આવતા હોય છે, કેમ ભાઈ? હા બરાબર ને, કારણ આપણે કોઈ જોખમ લેવું નથી ભાઈ.
સાચી વાત છે બાવાજી ભાઈ.
ચલો આગળ જઈએ તાણા.
I'm in a tropic club.
And I'm burning at your lips, start so innocent. Then you kick it up, and now I want to show you all what you deserve. And no, we got so much to learn. And just like when we said I do, and it's
તો મિત્રો અમે ત્યાં છેક દૂર હતા અને ત્યાં મેં ચાલતા ચાલતા લગભગ 1 કિલોમીટર જેવું થઈ ગયું છે. અને અમે અહીંયા ફાઇનલી અમે આ ડેમની સરોવરની નજીક આવી ગયા છે. હું અને મારો ભાઈ, આ રહ્યો મારો ભાઈ હાર્દિક કુમાર. અહીંયા કેનાલ છે અને અહીંયાથી નાવડીઓ પણ જોવા મળે છે. લગભગ 10-15 જેવી નાવડીઓ છે, નાવડી છે, કારણ કે ભાઈ બધા માછીમારો હતા એવું લાગે છે, મછલીઓ કાઢતા એવું લાગે છે. કેમ ભાઈ? ચલો તાને આપણે નાવડીઓ જોડે પણ જતા આવીએ ને. ચલો let's go.
only you that can do it like that. Yeah. I like it with you. I like it with you. I like it with you. In the sand that we'll dance. We ain't got no plans. You.
તો મિત્રો અમે આ નાવડીઓ જોવા માટે આવી ગયા હતા અને અહીંયા માછીમારો મછલીઓ કાઢતા હોય છે. અને જો કે એમના કોઈ શેઠ નથી, માલિક નથી, બધા પોતપોતાના માલિક છે, બરાબર ને?
હો,
તો ચલો મિત્રો અમે Indrasi સરોવરે જોઈ લીધો અને બીજો કયો હતો લ્યા, ભૂલી ગયો પાછો હું.
આગળ જઈએ હવે. Indrasi સરોવર આ નથી.
હાથમતી અને Indrasi સરોવરનો સંગમ થાય છે, એ અમે જોઈ લીધું. તો મિત્રો તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઈક કરી દેજો.
તો પણ લાઈક કરી દેજો,
અને જો તમારા લોકેશન પર આવવું હોય તો આ લોકેશનની લિંક અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે.
મળી જશે.
ઊંઘમાં શું યાર? હા, ઊંધું ગાડી. તો મિત્રો ચલો મિત્રો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. અને કમેન્ટ જરૂરથી કરજો. Okay okay, thank you.
કે ચાલો.
Only you that can do it like that. Yeah. I like it with you. I like it with you. I like it with you. In the sand that we'll dance. We ain't got no plans. You. I like it with you. Oh, yeah. I like it with you. And the hours will melt.